આમ તો એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવા માટે કરવામાં આવતો હોય છે, તો એમ્બ્યુલન્સના કારણે ઘણા લોકોના જીવ બચી જતા હોય છે. તેમજ હાલ તો એમ્બ્યુલન્સની અંદર દર્દીઓને પ્રાથમિક સારવાર પણ મળી જતી હોય છે, પરંતુ આ એમ્બ્યુલન્સનો મોરબી જિલ્લા પંચાયત કચેરી દ્વારા દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. મોરબી જિલ્લા પંચાયત કચેરી દ્વારા ભરતનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવેલ એમ્બ્યુલન્સનો ઉપયોગ રોપવાના રોપાઓ લઈ જવા માટે કરવામાં આવી રહ્યો છે. આમ તો જિલ્લા પંચાયત કચેરી પાસે ખુદના વાહનો હોય છે, છતાં પણ એમ્બ્યુલન્સનો ઉપયોગ રોપાઓ લઈ જવા માટે કરવામાં આવે છે. ત્યારે રોપાઓના ટ્રાન્સપોર્ટ માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કેટલો કેટલા અંશે યોગ્ય છે? તો મહત્વનું કહી શકાય કે એમ્બ્યુલન્સની અંદર દર્દીઓને પ્રાથમિક સારવાર પણ મળી રહી હોય છે જ્યાં, પરંતુ આ એમ્બ્યુલન્સનો મોરબી જિલ્લા પંચાયત કચેરી દ્વારા દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. મોરબી જિલ્લા પંચાયત કચેરી દ્વારા ભરતનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવેલી એમ્બ્યુલન્સનો ઉપયોગ રોપાઓ લઈ જવા માટે કરવામાં આવી રહ્યો છે. આમ તો જિલ્લા પંચાયત કચેરી પાસે ખુદના વાહનો હોય જ છે, પરંતુ એમ્બ્યુલન્સનો ઉપયોગ રોપાઓ લઈ જવા માટે કરવામાં આવે છે. ત્યારે રોપાઓના ટ્રાન્સપોર્ટ માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કેટલા અંશે યોગ્ય છે?